ક્વેશ્ચન નંબર 1, એક ઇલેક્ટ્રોનના વેગમાનમાં અનિશ્ચિતતાનું મૂલ્ય. એટલે બેટા ડેલ્ટા પી આપી દીધું છે 1 into 10 to the power -5 અને એનો એકમ આપેલો છે કેજી મીટર સેકન્ડ. બરાબર છે બેટા? ઇન્વર્સ આવશે. હા, તો તેના સ્થાનની અનિશ્ચિતતાનું મૂલ્ય કેટલું હશે? ડેલ્ટા એક્સ શોધવું છે. Delta x dot delta P, હાઇઝનબર્ગે કીધું હતું કે એ ઓછામાં ઓછું એચ અપોન ફોર પાઈ જેટલું હોય. તો બસ બેટા, ડેલ્ટા એક્સને કર્તા બનાવી દો અને બધી કિંમત મૂકી દો, h upon four pi into delta P. ચલો, બધી કિંમત મૂકીએ. એચની કિંમત 6.62 ગુણ્યા 10ની -34 આપી છે. ફોરનું ફોર, પાઈની કિંમત બેટા 22 બાય 7 મૂકીશું આપણે. તો 22 બાય 7 છે, 7 ઉપર જતો રહ્યો, ડાયરેક્ટ લખું છું. યસ બેટા. અને બેટા, ડેલ્ટા પી જે તમારું વેગમાન છે એ આપી દીધું છે બેટા 10ની -5 ઘાત. તો બેટા, તમારે આટલાનું સાદું રૂપ આપવાનું છે, 6.62 ગુણ્યા 7 ભાગ્યા 4 ભાગ્યા 22. તો જવાબ તમને મળી જશે બેટા, 5.265 ગુણ્યા 10ની -30 ઘાત આવે છે. અને એ બેટા એકમ એનો ભૂલવાનો નહીં, એ મીટરમાં આવશે, બરાબર? તો આને રાઉન્ડ ઓફ કરી દઈએ આપણે આશરે, તો 5.27 કહી શકીએ છીએ, બરાબર બેટા? અને ગુણ્યા 10ની -30 જ મીટરમાં. અહીંયા વિકલ્પમાં -30 આવશે અને જવાબ આવી જાય છે વિકલ્પ નંબર 3, 5.27 ગુણ્યા 10ની -3 મીટર.